જય હિન્દ મિત્રો, પોલીસનું dv લિસ્ટ આવી ગયા બાદ હવે ફાઇનલ મેરિટ કેટલાય અટકશે એ અંગે આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, એક અંદાજ પ્રમાણે આ સંભવિત મેરિટ બનાવેલ છે. મિત્રો, જનરલ પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો મિત્રો 125ની આજુબાજુ જઈ શકે છે. તેમજ જનરલ મહિલાની વાત કરું તો મિત્રો 102 સુધી જેના માર્ક્સ છે તે મહિલા ઉમેદવારોનું સિલેક્શન થઈ શકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 100 આજુબાજુ મેરિટવાળાનું સિલેક્શન થઈ શકે છે. અને જો ઈડબ્લ્યુએસ મહિલા ઉમેદવારોની વાત કરીએ તો 82 એટલે કે 82 આસપાસ માર્ક્સવાળાનું સિલેક્શન થઈ શકે છે. એસઈબીસી કેટેગરીમાં વાત કરીએ તો 116 આજુબાજુ જેના માર્ક્સ છે તેનું સિલેક્શન પાક્કું સમજી લેવાનું. ત્યારબાદ એસઈબીસી મહિલા ઉમેદવારોની વાત કરું તો તે 80 માર્ક્સ એટલે કે 83 માર્ક્સ પ્રમાણે જે મહિલાઓનું મેરિટ થતું હોય તે સિલેક્શન થઈ શકે છે. એસસી પુરુષ ઉમેદવારોની વાત કરું તો 99 આજુબાજુ અટકી શકે તેવી સંભાવના છે. ત્યારબાદ એસસી મહિલા ઉમેદવારોની વાત કરીએ તો 82 આજુબાજુ અટકી શકે છે. ત્યારબાદ એસટી પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો મિત્રો જગ્યાઓ તો એક અંદાજ મુજબ તો જગ્યાઓ ખાલી રહે એવું લાગે છે, પરંતુ 82 માર્ક્સ આજુબાજુ મિત્રો સિલેક્શન પાકું જ છે. ત્યારબાદ એસટી મહિલા ઉમેદવારોની વાત કરીએ તો મિત્રો 80, જે લોકોને 80 માર્ક્સ થાય છે એ તમામે તમામ મહિલાઓનું સિલેક્શન પાકું છે. મિત્રો, આ એક અંદાજ મુજબ મેરિટ બનાવ્યું છે મિત્રો, અને એસટી ઉમેદવારો સિવાય આ તમામ મેરિટમાં એકાદ બે માર્ક્સનો વધઘટ થઈ શકે છે. મિત્રો, બહુ વધઘટ થવાની કોઈ શક્યતા નથી. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને તમારા તમામ LRD પાસ ઉમેદવારોને શેર કરતા જજો. આવી જ રસપ્રદ માહિતી મિત્રો આ ચેનલ ઉપર આવતી રહેશે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.